નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એનપ્યુ બ્લોગમાં આજે આપણે રાધનપુરની બાજુમાં આવેલ એવું મંદિર કે જ્યાં માનતામાં માત્ર ને માત્ર મીઠું ચડાવવામાં આવે છે તો ત્યાં જઈ માતાજીના દર્શન કરી અને ત્યાંના ઇતિહાસની તથા ત્યાંની માહિતી મેળવીશું ગુજરાતમાં અનોખા મંદિર આવેલા છે જ્યાં લોકો શ્રદ્ધાથી માથું ટેકવે છે એક એવું પણ મંદિર છે જ્યાં સાત વખત લપસ્યા ખાવાથી ચામડીના રોગ માટે છે પરંતુ આજે આપણે વાત કરીએ એવા મંદિરની કે જ્યાં માનતામાં મીઠું ચડાવવામાં આવે છે અને મીઠું ચડવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે આ કોઈ ભવ્ય મંદિર નથી પરંતુ એક નાનકડું મંદિર છે મંદિરમાં પ્રવેશતા ભક્તો દ્વારા ચડાવવામાં આવેલ ચુંદડીઓની હારમાળા જોવા મળે છે મંદિરની અંદર કોહલી માતાજીની મૂર્તિ સ્થાપિત છે આ મંદિરનું મુખ પૂર્વ દિશામાં આવેલું છે કોહલી માતાજીને મીઠું ચડાવવા પાછળના મહત્વની વાત કરીએ તો આ મંદિર વિશે એવું માનવામાં આવે છે કે અહીં કોઈએ એકવાર માતાજીને ચામડીના રોગની માનતા રાખી હતી અને મીઠું ચડાવવાનું કહ્યું હતું રોગ મટી જતાં અહીં તેને મીઠું ચડાવ્યું હતું ત્યારબાદ જોત જોતામાં આ વાત આખા પંથકમાં પ્રસરી ગઈ અને લોકો દ્વારા માતાજીને મીઠાની માનતા માનવા લાગ્યા અને દિવસે ને દિવસે અહીં મીઠાનો પહાડ બનવા લાગ્યો અત્યારે તમે ગમે ત્યારે રાધનપુરથી પાલનપુર હાઈવે પર જશો ત્યારે ડાબા હાથ ઉપર આ મંદિર તથા પહાડ નજરે પડશે નેશનલ નું કાર્ય ચાલુ હતું ત્યારે બાજુમાં બનાવવામાં આવ્યું પરંતુ માતાજીને ત્યાં ગયા નહીં અને અત્યારે પણ તે જ મૂળ સ્થાન પર બિરાજમાન છે તો આપ શ્રદ્ધાળુઓને અમારો આ માખો વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો તેમજ આવા બીજા ઐતિહાસિક સ્થળ મંદિરો તથા માહિતીથી ભરેલા વિડીયો જોવા માટે અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર